યુટ્યુબ ફેમિલી, ફરીથી એક નવા વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી. ને તો આપણે ઊભા થઈ ગયા છે. આજ મારે મોડું થઈ ગયું છે, કેમ કે વહેલા હંધાય આજ તો હંધાઈના ખાટા ઉપડી ગયા છે. સાડા હાથ થવા આવ્યા છે ને આપણે આવું છે કામે. હજી પપ્પા ગયા છે દૂધ લેવા, હમણાં દૂધ લઈને આવશે. અત્યારના પપ્પાએ હંધું કામ કરી નાખ્યું છે, પાડીને ફેરવી નાખી છે, નીણ કરી દીધી છે. અને અત્યારમાં દાદા ત્યાં મોઘો કરવા મીડા છે. મારે શેરુભાઈ હુતા છે, મમ્મી રોટલા કરે. આમ જો પારેવડા ઉડે, હા પારેવડા ભાઈ એટલા ઉડે છે. તો આપણે હમણાં કામે જવાનું છે, તો ભાઈ સકલ ઉઠી. તો આ મમ્મી અત્યારમાં હું રોટલા કરો, બે સુલા પેટાવ્યા. આજ તો મોડું મમ્મીને થઈ ગયું છે, તે મોડું થઈ ગયું કે તે બે સુલા અડદની દાળ ભાઈ કરવાની હતી. અત્યારમાં અડદની દાળ છે, તો હાલો અડદની દાળ ખાવા મમ્મી હમણાં બનાવી નાખે. એટલે સુરત દેવતા નીકળી જાહે ને મારા ભાઈ આમ પીસી કરે છે, હજી ઊભા જ છે હમણાં પીસી કરે ને. આમ માંડવી બહારી બારી ના કરવાની, એટલે માંડવી કપા વીણા દે પછી ભાઈ માંડવી નિર્ણય લાવશે. અઠવાડિયા દીઠા ભાઈ કંટાળી ગયા, અઠવાડિયા દીઠાનો વીણી છે. આ મંદિર કાઢી એને એવું હોય તારમાં કામ હશે એ આપણે કરાવી દઈએ, પછી જાય કારખાને.
હેલો યુટ્યુબ ફેમિલી, આપણે તો ઘરથી બેઠી કારખાને વીએ જશે ને આપણે ઉપડા થઈ કપા વીણવા. કાલ રહી ગયો ને એ વીણવા લાવવાની. મમ્મી જામ હાલવા મીડા એ જાય ગયું. આજ તો મારા ઉપવાસ છે. હે આપણે ત્રણ જણા થઈ વીણવાનું છે, થોડોક એવો હે વીણવાનો હે ને જાય છે ને આમાં વીણવાનો હે હજી. એ વીણાય છે ને પછી આમાં વીણવાનો હે. જાય છે વીણવા થેલી લીન દો. હાલો વીણવા જાય. મમ્મી આમ પોગી ગયા અમે વીણવા. હમણાં વીણવાય મળશે થોડા કે બટકા બટકા સા વીણવાનું. યુટ્યુબ ફેમિલી, આપણે તો કવા વીણાઈ જ જશે. મમ્મી કઈ કે હો?
હે દુની માઇન વીણાઈ રો આ દસ જમણ છ ધાણી ફૂટી ગઈ, નીકળી ધાણી થી.
આમ જો હવે આમાં કાંઈ દેખાય તો દેખાતો હોય તો કોમેન્ટ કરી દે. એમાં ઉપર આમ હાલવા મીડ્યા હે. ભૂખ લાગી ગઈ મારા ઉપર ને
તડકો લાગ્યો, માઇન વીણો આવ્યા.
ભૂખ લાગી ગઈ ને ભાગ્યા છે. અને આમાં ગાતન મેં અમે ઘરે આવી ગયા છે. જો એ અમને હાથ પાછતા, હા આપણને હમણાં હાથ પાછા, પણ અમારે હે કે એક દાવડું હતું કે એ વીણવાનું બાકી હતું ને તે એ વીણતા, હા વીણી પછી જાય એમ કે ઘરે. મારા મમ્મી કે પાણી પીને જાવું છે, પાણી પીધા કે હલા હે નહીં નિરાતે એ કે હાલા આવી એમ.
નિરાંતે.
મારા પપ્પા હમણાં જાય છે, આપણે હમણાં જાય. આમ જો સાના થાંભલો આ કટકો દાંતરડું ને એવું લાવ્યા મમ્મી એ કે.
પણ વાર તડકો થઈ ગયો તો ફાગુ આવશે.
હા, એ કે ખડ આમાં ઓલ પર હેઠે હે કે એ વાઢવા. હવે તો મારી મમ્મી એમ કે શું કહું મમ્મી?
હવે ભાજી ઘેરે ખેતરમાં ને હાલો હવે એમ માથે ચડાવે.
હા, ખેતરમાં લેવા ભાગ્યા છે. આપણે થેલી સડાઈ લીધી ખંભે. હવે જાય ઘરે, ઘરે જઈને જમીએ, પછી જમીન પછી નાઈ નાઈ નાઈને પછી આરામ કરશી કાંઈક ઘડી. હજી તો હા, એ એક બાકી છે, એ કાલમાં.
પછી અમારા ઘરના પાછા કપા વીણવાના છે, પણ આજ નહીં હવે કાલે
આજમાં તો રજા આવે બપોર પછી.
નાવે ધોવાય ગયું.
હા, જવાઈને પોરો ખાઈ લઈ બપોર લગન, બપોર પછી લગન અડધો દી પોરો ખાઈ લઈ, પછી કાલમાં એમાં ચાલુ કરો.
કેટલા દસ જમણથી એક તારા કપા વીણી આ તો અત્યારે નાવા ધોવાની તેમને એમ મળી આજ નાય ધોઈને.
હા હા, આમાં મરસી ને એવું છે. મરસી ખાવી મમ્મી? મરસા ખાવા પૂર્ણા હશે આમાં.
હા, તાર ખાવા જ લઈ લે.
જો આમ મરસા હે એ તોડતા જાય. એ આપણી ભાગમાં હે એ તો વીણવાનો હે, એ કાલમાં તમને દેખ. એમાં કાંઈ વાર નહીં લાગે, એમાં ડબકા ડબકા છે, આની ઘોડે તો છે નહીં કાંઈ, એટલે એમાં વાર નહીં લાગે. તો આપણે મરસા તોડી લઈએ, પછી તમને મળીએ ઘરે. આપણે તો ઘરે આવી ગયા છે. જવા મારા મમ્મીએ થેલી ચડાવી દીધી માં.
ભૂખ લાગી બેહી
તો ભૂખ લાગી ગઈ કે તીધા આમ બેસી ગયા મારા ઉપર રમવા. અમારા બેન ને અમારા ભાઈ જમીન ઊભા થઈ ગયા. કપા વીણી થાકી ગયા તો એટલા કપા વીણ્યો. ગૌતમભાઈ કઈ કે હો?
નહીં ભાઈ નહીં.
એક દી માં એક દી કપા વીણ્યો.
કાંઈ નહીં, વીણતો જ તી હો તું તારે.
હા હા
નહીં, બાર વાગે વ્યા, બાર વાગે વીણતો જ તી. એમને ધાણી ફૂટી ગયેલો વીણાઈ ગયો.
હા, દો એમ કે ગૌતમભાઈ દવા રીલ ઉતારે એમ કે મારે બેન. આપણે જમવાનું છે, થેલી ખેલાઈ નહીં ગઈ.
મરચા લાવ્યો તો ખાઈ લ્યો, હાલ્યો.
હેલો, મરસા લાવ્યા એમ કે. હવે આપણે જમી લઈએ. આપણે તો ઘરે આવી ગયા છીએ કપા વીણી. એ થેલીયું થેલાવાનું બાકી છે. લો, હા, લો થેલી થેલાઈ દે એમ કે.
જો થેલી થેલી દે ભાઈ, એક કામ કરી
અને કપા વીણાઈ ગયા.
અંધારી ના ગયા.
હા, કેટલા દીથા કેટલા દીથા વીણતા, આજ વીણાઈ રહ્યો છે.
અંધાર કમાવો. હા,
તમે શું લાવ્યા?
ને આમાં ગૌતમભાઈ થેલીઓ થેલે.
અંધાર થઈ ગયો ભાઈ, ખાલી કરી નાખી.
લો, હવે તો આપણે આપણા ઘરના
હવે જમી લો.
આમ કાલે અમને કેતા ઉતાર રાખો ના ઉતાર કેટલી રાખી ના ખોલી ખોલીને મૂકી ગયા.
ભાગમાં તો વીણવાનું બાકી છે કપા. લો, થોડી થોડી દુખી જાય એક.
હા, બે થેલી હંધાઈ ખાલી કરો સર.
હા,
હા, તો ભાઈ આપણે કારખાને આવી જશે ને હવે હમણાં કારખાને જવાનું છે.
લો,
અંદર જમી દે. અમારા હાર્દિકભાઈ હવારું આજ કપા વીણતા. હા, હાર્દિકભાઈ વિડીયો ઉતારે. હાર્દિકભાઈ હાર્દિકભાઈ ભાઈ વિડીયો ઉતારે, હું થેલી ખાલી કરી નાખું.
હા,
એટલો પોરો દઈએ આપણે એમ આવ્યા છીએ.
અને મારા મમ્મી એમ. હવે આપણે જમવાનું છે, જમીન પછી નાવાનું છે, નાઈ નાઈ ગઈ પછી બપોર પછી ઓરા ખાવાની. કાલ મેં કપા વીણ્યા, અડધા દિન ઓરા થાય આપણે ખાલી.
હા, અમારે એક દિવસ છે ભાઈ, એ કાલનો દી જવાનું છે, પછી તો અમારી વેકેશન.
મરસા છે એમ કે. હા, ગૌતમભાઈની
હા, વેકેશન પડી રાખે બે દિવસ.
આવડે આવતું હોય તેના બેસી જા કરી કોળો ખાઈ લઈને પછી જમવા બેસી. આપણે તો હવારના ઘેરે હતા, હવારના નહીં, આમ બપોરના કાંઈ કામ કર્યું નથી. નાઈને ખા, ધોઈને ખા. આપણે કુંડી વિસળી ને મારા મમ્મી લુગડા ધોતા ને મારા પપ્પા ગયેલા એમ ગાડી લઈને ભાડે ભાડે તો નહીં ગયેલા, કામ હે કે ગયેલા હે. ને મારા મમ્મી આમ માંડ્યું છે કે ને એમાં ગત ને જવા દૂધ લેવા જવાની તૈયારી કરે
દૂધ લેવા, દૂધ લેવા જવાનું છે, દૂધ લેવા ભાઈ.
ડેરીએ.
હા ભાઈ, અમે કારખાનું કારખાનું આવી જાય, પણ હું મારે હવે દૂધ લેવાનો સમય થઈ ગયો, તો આપણે દૂધ લેવા જવાનું છે. પૈસા જોઈએ છે ખીચામાં, દૂધના પૈસા છે મમ્મી માંડવી. હાલો ભાઈ, દૂધ લેવા
એની વાત કે જે એક રૂપડી નો પૈસા નો ગતનભાઈ પાસે કેટલા નીકળ્યા?
છે છે નીકળ્યા નીકળ્યા તો ચાલીસ રૂપિયા થી દૂધ લાવવાનું છે.
ચાલીસ રૂપિયા.
હા હા,
આપણે ખાટલા પાથરવાના. એમાં બેન કે પત્રકાર નાખી બપોરે ને મમ્મી આમ દો
હવે તમે તમારા ખાટલા પાછો
હવે નીકળી ગયા.
માંડવી ધવાડા કાઢવા મીડી નવી આપણે ખેતરમાં હતી ને એ માંડવી છે.
નવી નવી મહેંદી છે, નવી.
હાંચી હાંચી લેતે ને કાગડે બાળકી.
હાંસી હાંસી આઈને કદાચ કે ગતનભાઈ કે કે
કાંઈ નહીં કે હવે મારે દૂધ લેવા જાવ છે. અમારા હાર્દિકભાઈ કઈ કે કે હા, હું કપાલ.
હવે ક્યાં આપણે ખાટલા પાથરવાના હે.
હા, એને ખાટલા પાથરવાના છે ને મારે જવાનું છે દૂધ લેવા. ગાડી લઈને જાય. અત્યારે તો જીવડા આવે, ગાડી હાંકતા હોય ને ખબર છે, તો દૂધ લઈ આવી.
ના દિયા હાંસી રાડી નાખે અહીંથી. ને આજનો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. ને મળીએ કાલે નવા વ્લોગમાં. તાવ જય માતા, બાય બાય.
કરી દીધું લાય. બાય બાય ટાટા ચક્કર પારા કરી દેજો ને અમાર માંડવી છે દિવાળીની જો.
માંડવી બેન કે હું સકલ પાલ કરવા માંડવી બળી ગઈ,
બાળી દીધી ગઈ માંડવી, બળી ગઈ બધી.
આ ઓળા કે ઓળા કાર દી વાણા સવા છોડવા હેતા ઓળા હેતે
બળી. હા, બોલા
આમ દાય
આપણે તાવડી હેચી
જો
બળી ગયેલી છે તો ગે તો
તે તાવડી મળી ગઈ.
એમ કરીને ખાવી છે કે.
હા.
આ બાળી દીધી, જોઈ દાણો બળી ગયો અંદર.
બાળી દીધી બાળી. હા, બાળી.